ભચાઉ તાલુકાના આંગણવાડી કાર્યકરોને બીએલઓની ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ. ભચાઉના તમામ આંગણવાડી કાર્યકરને આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ રજિસ્ટર રેકોર્ડ તથા ઓનલાઈન એફઆરએસની કામગીરી, એમએમવાય યોજના, મંગળ દિવસની ઉજવણી, બાળકોના વજન ઊંચાઈ જેવી સેવાઓ વગેરે અન્ય કામગીરી કરવામાં તેમની પાસે એટલો સમય નથી હોતો, જેથી બાળકની પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિમાં વિપક્ષ આવે છે. જેમાં આઈસીડીએસનો મુખ્ય હેતુ બાળકનો સર્વાંગી વિકાસ તેમજ શારીરિક વિકાસનો ધ્યેય પૂર્ણ થઈ શકતો નથી. તેમજ આંગણવાડી કાર્યકર તથા હેલ્પરને માનદ વેતન આપવામાં આવે છે. સંદર્ભ પત્ર 1, 2 અને 3 સમક્ષના પત્રથી આઈસીડીએસની સેવાઓ સિવાય અન્ય પ્રવૃત્તિઓ ન કરાવતા સૂચના આપવામાં આવેલ છે. બીએલઓની કામગીરી માટે આપવામાં આવતું નજીવું વેતન પણ અમને પોષાય તેમ નથી. આ બાબત અંગે અગાઉ પણ ભચાઉ પ્રાંત કચેરીને એક વખત આવેદનપત્ર આપવામાં આવ્યું છતાં ફરીથી તાલીમનો ઓર્ડર આપવામાં આવ્યો છે, જે યોગ્ય નથી. ત્યારે તમામ કાર્યકર બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે.
બેન, ભચાઉ તાલુકાના લાકડિયા સેજાના રાજણસર ગામની છું. હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને અમારો બીએલઓ તરીકેના ઓર્ડર થઈ ગયા છે, જે અમે આ કામગીરી કરી શકતા નથી. એના માટે અમે એક વખત આવેદનપત્ર દેવા આવ્યા હતા પ્રાંત સાહેબને ને મામલતદાર સાહેબને, આપી ગયા છે. અમે એ સ્વીકારેલ નથી ઓર્ડર, છતાં પણ બીજી વખત પણ અમારી આ ટ્રેનિંગ ગોઠવાઈ ગઈ છે આજે. અને ફરીથી અમને સીડીપીઓ દ્વારા કહેવામાં આવ્યું કે તમારે અહીંયા આવવું પડશે, નહીંતર તમારી પર કોઈ એક્શન લેવામાં આવશે. એટલે અમને આ કામ સ્વીકાર્ય નથી. અમારે ઘણું બધું કામ હોય છે, જેમ કે એફઆરએસની કામગીરી, ફેસ કેપ્ચર ઘરે ઘરે જઈને કરવાનું. અમારા ગામમાં નેટવર્ક આવતું જ નથી, થતું જ નથી કામ. પછી બાળકોના વજન ઊંચાઈ કરવાના, સગર્ભા ધાત્રીઓને ટીએચઆર આપવાનું, એમએમવાયનો સ્ટોક આપવાનો, એવું કેટલી બધી કામગીરી છે. અને હેલ્પર ન હોય, મારે તો હેલ્પર જ નથી, એટલે હેલ્પરનું કામ પણ મારે કરવાનું થાય. ગામ આંગણવાડીની સફાઈ, રસોઈ, બાળકો સંભાળવા, તો આ બધું કામ કરવાનું અને એમાંય અમારે આ કરવાનું. અને અમારો પગાર 10,000 રૂપિયા છે, બરાબર. શિક્ષકોનો પગાર 50થી 60 કે 70 હજાર છે. એ લોકોએ કામ કરવાની ના પાડી, એની માટે કોઈ એક્શન નથી. અમને ફરી શિક્ષકનો પગાર છે એનાથી અડધો જ પગાર અમને આપી દે, કાયમી કર્મચારી ગણી લે, તો અમે આ બધું કામ કરવા તૈયાર છીએ. અમને કોઈ ઓબ્જેક્શન નથી, પણ અમારો પગાર ફક્ત 10,000 અને માનદ વેતન કર્મચારી છીએ. માનદ વેતનને તમે બીજું કંઈ ન કરી શકો. અમને સરકારી કર્મચારી નથી ગણવા, તો તમે સરકારી કામ શું લેવા આપો છો? અમને શું જોઈને અમારી માથે થોપી દેવામાં આવે છે? ઓફિસમાં જાય તો ન્યાય જીઆર મુજબ કાર્યવાહી કરવામાં આવશે. અહીંયા હોય તો અમને પ્રાંત મેડમે એમ જ કીધું કે આ સરકાર કંઈક એક્શન લેશે તો કરો. અમને હવે બીજું શું થાય? અમે ગોદડા બિસ્તરા લઈ અને અમે અહીંયા આવી જાય છે ને ગાંધીનગર જવાનું વિચારી રહ્યા છીએ. અમને જો અહીંયાથી કાંઈ ઓર્ડર આવશે અથવા તો છૂટા કરવાનું આવે અથવા તો અથવા તો અમારી માથે શું કહેવાય નોટિસ આપવામાં આવશે, કંઈ બી કાર્યવાહી થશે તો એનો જવાબ આપશું અને સંગઠનમાં અમે જોડાયેલા છીએ, અમે ગાંધીનગર જાશું.
બાકી અમે ન્યાય લેશું. સંગઠનમાં જઈશું,
બરાબર, ન્યાયની અપેક્ષા છે અમારી.
અને અમે અમારો હક જોઈ, અમારી માંગણી પડશે ને.
મોદીજી આમ બહુ કહેતા કે હું તમારો ભાઈ છું, મને લેટર લખો. લેટરનો જમાનો નથી. ટ્વિટર ઉપર મેં ટ્વીટ કરેલું છે, છતાંય મોદીજીનો કોઈ જવાબ નથી. હે, મોટા મોટા કૌભાંડ થાય છે તો બધું ચલાવી લે. આંગણવાડીનું ક્યાંક પણ ટૂચકું નીકળે એટલે તરત આખું આમ ચકડોળે ચડાવી દે કે આંગણવાડી આમ ને તેમ. જો એટલા અમે ખરાબ છીએ તો અમારી પાસે કામ શું લેવા સારા સારા કરાવો છો? અમારે કટકી કરવાનો વારો ક્યારે આવે? તમે કાંઈ પૂરતું આપતા નથી ને ત્યારે આવે. તમે એટલા બધા પગાર લઈને બેઠા છો તો તમે તમારા ચપરાસીનો પગાર અમારાથી 7 ગણો વધારે છે ને? તમને એમ કે મહિનાના 500 રૂપિયા લે કે તમે આ બીએલઓની કામગીરી કરો, તમે કરવા તૈયાર છો? કોઈ ન કરે.
10,000ના પગારમાં અમારે શું કરવાનું? ઘર ચલાવવું કે આંગણવાડીમાં રાશન લાવવું કે અહીંયા મિટિંગોમાં આવવું કે મિટિંગોમાં આવીને ખાવું કે શું કરવું અમારે? એવું નથી કે અમે એકલા
નાના બાળકો વાળા હોય એમને પણ બીએલઓ નો ઓર્ડર કાઢ્યો તો બાળકને સંભાળે કે બીએલઓ માં કામ કરે?
બીએલઓ તરીકે અમારા જ નામ આવ્યા છે એટલા માટે. બીજા અમારી સાથે જ છે.
પણ એમને ના આવે, કેમ કે ઓર્ડરથી અમને મિટિંગ રાખી હતી, બોલાયા હતી, એમની નોકરી ત્યાં આંગણવાડીમાં બોલતી હોય એટલે
ક્યાંય ન જઈ શકે. પછી કુંવારી છોકરીઓ હોય, આખા ગામના ભાઈઓના ફોન આવે તો ઘરમાં પ્રશ્ન થાય.
અને અમારા આવા ડબ્બા જેવા પોતાના જ ફોન ડબ્બા જેવા છે, સરકારમાંથી ફોન અમને આપ્યા નથી અને એટલા લાભાર્થીઓના કેવાયસી માટે ફોન આવે છે. રાતે ક્યાં તો રાત્રે ઓટીપી, 10 વાગે અમારે પોષણ ટ્રેકર બંધ થઈ જાય, 9:30 વાગે અમે ઘરનું ખાવાનું બને કે ઓટીપી લે તોય અમે ઉપરના પીઓસરના ડરથી કામ કરીએ છીએ. અને અમારા ફોનમાં લાભાર્થીના ફોન આવશે, પણ ચૂંટણી કાર્ડમાં અમને રાખશે તો અમારે એમના ફોન ચલાવવા કે અમારે ઘરનું કામ કરવું કે કેટલા જવાબ દેવા? અને બધી બહેનો કોઈ એટલી સક્ષમ નથી, કેટલું ભણેલી નથી. અને સરકાર જો આવું કામ દેશે તેમના વોટિંગ ઘટી જશે પાછા.
7 5 ને 8 5 બહેનો છે, એને ઇંગ્લિશ આવડતું જ ના હોય તો એ બીએલઓ ના ફોર્મ કેવી રીતે
થશે જ નહીં. એટલે અમારી રિક્વેસ્ટ છે, ખૂબ સારા વ્યવસ્થિત યુવાનો ઘણા બધા ભણેલા છે, એમને બેરોજગાર છે, બિચારા, તેમને રોજગાર આપો.
એમને રોજગાર
અમે કામમાં રોકાયેલા છે, એમને શું કામ હેરાન કરો છો તમે?
કોન્ટ્રાક્ટ બેઝ
ખોટું અમારે તમે અમને નોકરીમાંથી કાઢો.
રજૂઆત કરી.